મહીસાગર જિલ્લાના સાંઇ મંદિર, બ્રાહ્મણવાડા, સંતરામપુર નગરમાં ધ્યાન યોગ શિબિર શરૂ થયો. તાજેતરમાં તારીખ 6 જાન્યુઆરી 2024 ને સોમવારના રોજ સાંજે 6:30થી 9:30 હિમાલયનો સમર્પણ ધ્યાન યોગ વિડીયો શિબિર થયો. પરમાનંદને અનુભવના સૌથી સરળ ઉપાયને જાણવા, પરમાત્માની અનુભૂતિ કરવા સંતરામપુરના સાંઈ મંદિરનો હોલ ભાવિક ભક્તોનો, ભાઈ બહેનોથી ભરચક પ્રથમ દિવસે જોવા મળ્યો. સંતરામપુરના કવિ, લેખક, જર્નાલિસ્ટ મહેન્દ્ર ભાટિયાએ ઉપસ્થિત રહી આયોજનકર્તાઓને અભિનંદન અને શુભેચ્છા પાઠવી હતી. આત્મનિરીક્ષણ અને આત્મ સાક્ષાત્કારનો પરમ આનંદ ખરેખર માનવ જીવનમાં અનુભવવો, માણવવો જરૂરી છે. સંતશ્રીની વાણીનો વિડીયો તન મનથી શિબિરમાં સાંભળવાથી અનરો હૃદયગમ્ય આનંદ અનુભવાયો હતો. Bureau report, Hariprasad Raval.